Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 8 ફેબ્રુઆરી અને શનિવાર. કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, કપાસની બજારમાં આવકો હવે ઘટી ગઈ છે. ગુજરાતમાં સતત 1 લાખ મણની અંદર આવકો થઈ રહી છે અને દેશ લેવલે પણ 10,000 જેવી ગાંસડીમાં ઘટાડો છે આજે કાલ કરતાં. આવકો જે ઘટી છે એના કારણે અમુક સેન્ટરોમાં 1500 ઉપર 2-3 સેન્ટરો ગયા છે, અમુક સેન્ટરમાં ઘટાડો છે. બાબરા જે 1525 જેવું જતું તે 1500ની અંદર 1495 જેવી એન્ટ્રી છે અને રાજકોટમાં 9000 મણની આવક હતી, 1505ની એન્ટ્રી છે. હળવદમાં 1501ની છે અને વડાલીમાં 1500ની છે. કપાસની મર્યાદિત આવકો થવા માંડી છે, આવકો ઘટી રહ્યા છે. બજારમાં એવું મનાઈ રહ્યું છે કે લગ્નગાળાની મોસમના હિસાબે આવકો ઘટી છે અને ખેડૂતોમાં એવી ચર્ચા છે કે લગ્નગાળાની જરૂરિયાત હોય, બધો માલ વેચાઈ ગયો છે, જે કાંઈ માલ બાકી છે તે 1-2% ખેડૂતો પાસે છે. બજારના ડેટા પ્રમાણે જે માલ ઘણો બાકી છે, જોઈ આગળ શું થાય છે. જે સતત આવકો ઘટે છે તેના કારણે કદાચ બજાર ચાલે, પણ કડીમાં મહારાષ્ટ્રની દરરોજની 70થી 100 ગાડીની વચ્ચેની આવકો થાય છે અને ભાવ 1400થી 1435 જેવા રહેશે. કાઠિયાવાડથી 40થી 60 ગાડીની વચ્ચેની આવકો થાય છે અને ભાવ 1420-30થી 1450-60 જેવા રહેશે. મહારાષ્ટ્રની સૌરાષ્ટ્રમાં 50 ગાડીની આવક થાય અને ભાવ 1350થી 1425 જેવા હોય છે. દેશમાં જે રૂની આવકો થાય છે તે હવે સ્થિર જેવી જ ગણાય, ઘટતી જાય છે, ઘટતી જાય છે, ધીમે ધીમે સ્થિર જેવી રહી, ઘટતી ઘટતી સ્થિર છે. આગામી દિવસોમાં કેવી રૂની આવકો થાય છે એની ઉપર બજારનો આધાર રહેલો છે. જે દેશમાં રૂના ભાવ જોઈએ તો મિત્રો, કાલે 100 રૂપિયા જેવા ખાંડી વધી અને 52,700થી 53,100 જેવા ભાવ રહ્યા હતા. કપાસિયા ખોળનો બેન્ચમાર્ક વાયદો રૂપિયા 7 વધી 2683ની સપાટી ઉપર બંધ રહ્યો હતો. કપાસિયા ખોળના ભાવ સ્થિર રહ્યા હતા. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાન જે આવે તેના 1550, જે ખાંડનું બારદાન આવે એના 1570 અને જે સાંધાવાળું એટલે કે જોડ બારદાન આવે તેના 1520 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1500થી 1510 હતા અને એવરેજ નાની મિલોના 1425-30થી 1450-60 હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 640થી 665 હતા અને કડીમાં 680થી 695 જેવા હતા. હવે કાલે આખા ભારતમાં ક્યાં કેટલી આવક થઈ તે જોઈ લઈએ દરેક રાજ્યનું, અને ક્યાં અને ગાંસડીના કેવા ભાવ છે ભારતમાં તેની વાત કરી લઈએ. સીસીઆઈએ રૂના ભાવ શુક્રવારે સતત ચોથા દિવસે યથાવત રાખ્યા હતા અને અમદાવાદ રાજકોટ માટે 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ 51,300 ઓફર કર્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના 30 એમએમ રૂના ભાવ 52,600 અને 28 એમએમના 51,000 ઓફર કર્યા હતા. સીસીઆઈની શુક્રવારે 300 ગાંસડી વેચાણી હતી, જેમાંથી મિલોએ 100 ગાંસડી અને વેપારીઓએ 100 ગાંસડી ખરીદી હતી. હવે આપણે આવકો જ જોઈ લઈએ આખા ભારતમાં કે કેટલી થઈ કાલે, ને તે આવકો જે એક ગાંસડી બરાબર 8.5 મણ કપાસની આવક થઈ તેવું તમારે સમજવું. ઉત્તર ભારતમાં 10,400 ગાંસડીની આવક થઈ, ગુજરાતમાં 31,000 ગાંસડીની આવક થઈ, મહારાષ્ટ્રમાં 49,000 ગાંસડીની આવક થઈ, મધ્યપ્રદેશમાં 8,700 ગાંસડીની આવક થઈ, તેલંગાણામાં 11,000 ગાંસડીની આવક થઈ, આંધ્રપ્રદેશમાં 5,000 ગાંસડીની આવક થઈ, કર્ણાટકમાં 8,000 ગાંસડીની આવક થઈ, તમિલનાડુમાં 1,200 ગાંસડીની આવક થઈ અને ઓરિસ્સામાં 1,200 ગાંસડીની. કુલ આખા ભારતમાં 1,25,500 ગાંસડીની આવક થઈ. હવે આપણે ભાવ જોઈ લઈએ મિત્રો. તો 27 એમએમ પંજાબ, હરિયાણા અને ઉપરના રાજસ્થાનના ભાવ 52,000 રૂપિયા હાલે છે. 28 એમએમ મહારાષ્ટ્રના એમપીના 51,500, 29 એમએમ ગુજરાતના 53,100, 31 એમએમ એમપી મહારાષ્ટ્રના 54,300, 34 એમએમ એમપી મહારાષ્ટ્રના 74,500, 34 એમએમ કર્ણાટક અને તમિલનાડુના 80,000, 35 એમએમ મહારાષ્ટ્ર અને એમપીના 78,500, 35 એમએમ કર્ણાટક અને તમિલનાડુના 83,000. જે આપણે આ લંબતારી છે તેના ભાવો આ તમે 34, 35 એમએમમાં સમજી લેજો, પણ તેમના ઉતારા ઓછા છે. સરકાર અને ઉદ્યોગ, કપાસ ઉદ્યોગ બંનેને આપણે લંબતારી વવાય તેવી વધારે લાગણી લાગે છે, પણ તેમના ઉતારા બરાબર નહીં હોય મિત્રો. કારણ કે આજે આપણે કાલે ડેટા જોયા ને તેમાં પણ લંબતારીની નિકાસમાં વધારો થયો છે, એ તમને હું આપું. પીમા કોટન એટલે કે લંબતારીમાં જે સરકાર અને આપણા ઉદ્યોગોને પણ રસ છે, ખેડૂતો વાવે તેમાં તેની ખાસ વિગતો આમ નથી વાવેતરની, કેવી રીતે વાવેતરને કેવા ઉતારા, પણ ઉદ્યોગોને પણ રસ છે મિત્રો. ખેડૂતો પીમા કોટન વાવે ને તેમાં તમે સમજ્યા, કારણ કે જે એ આયાત કરવી પડે અને અમેરિકાથી આયાત થાય એમાં ઘણા ભાવ બધું આપવા પડતા હોય છે.
પીમા કોટનની નિકાસ વેપાર અગાઉના સપ્તાહથી 18% ઘટ્યા હતા, પણ છેલ્લા 4 સપ્તાહની એવરેજથી 4% વધ્યા હતા. જ્યારે પીમા કોટન નિકાસ શિપમેન્ટ અગાઉના સપ્તાહથી 97% વધી અને છેલ્લા 4 વર્ષની ઊંચાઈએ પહોંચ્યા હતા. પીમા કોટનની વાત છે મિત્રો. ન્યુયોર્ક કોટન વાયદો સતત બીજા દિવસે ઘટ્યો હતો. 0.39% જેવો ઘટી 65.63 સેન્ટ ઉપર બંધ રહ્યો હતો. જ્યારે ચીનના રૂ અને કોટન યાન વાયદા સતત 2 દિવસ ઘટ્યા બાદ શુક્રવારે વધ્યા હતા. ચીનનો રૂ માર્ચ વાયદો 60 યુઆન વધી 13,565 યુઆન અને મે વાયદો 50 યુઆન વધી 13,595 યુઆન પર બંધ રહ્યો હતો. જ્યારે કોટન યાન માર્ચ વાયદો 85 યુઆન વધી 19,930 યુઆન અને મે વાયદો 10 યુઆન વધી 19,635 યુઆન પર બંધ રહ્યો હતો. હવે ઇન્ટરનેશનલ માર્કેટમાં ભારતીય રૂપિયા પ્રમાણે ભારતીય માપ 356 કિલોની ગાંસડીની વાત કરી લઈએ તો શંકર સોના 53,100, અમેરિકન માર્ચ વાયદા પ્રમાણે 45,338, ચીનના માર્ચ વાયદા પ્રમાણે 57,732, પાકિસ્તાનના 53,824, બ્રાઝિલના 48,792. બ્રાઝિલમાં 429 રૂપિયાનો વધારો હતો ગાંસડીએ. અને કોટલુક ઇન્ડેક્સમાં 53,008, એમાં 470 જેવો ઘટાડો હતો. મિત્રો, આ હતા કપાસની બજારના અહેવાલો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.